Rajkot municipal corporation દબાણ હટાવ શાખા દ્વારા કુલ સુડતાલીસ રેકડીઓ, કેબિનો અને એકસો એકત્રીસ બોર્ડ બેનરો જપ્ત કરવામાં આવેલ, તેમજ રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર સાતસો પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ છે. rajkot શહેરમાં જુદી જુદી જગ્યાએ જાહેર માર્ગો પર દબાણરૂપ એવા રેકડી, કેબિનો, અન્ય ચીજ વસ્તુઓ, શાકભાજી, ફળો જપ્તી તેમજ પશુઓને આપવામાં આવતું લીલું, બોર્ડ બેનરો વગેરે જપ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Mavdi main road, Pushkardham main road, Bhimnagar main road, Ramapir ચોકડી, Gundawadi, Jubilee market, Bajrangwadi, Jamnagar road, Ashok garden, Budhwari, Gayatrinagar main road, Ahir Chowk પાસેથી રસ્તા પર નડતરરૂપ એવા સુડતાલીસ રેકડીઓ, કેબિનો જપ્ત કરવામાં આવેલ છે. અહેવાલ વિજય મકવાણા.